વડોદરાથી સમાચાર મળી રહ્યા છે. વડોદરાના ગણેશ મંડળો મુશ્કેલીમાં મુકાયા. ગણેશજીની આગમન યાત્રાની મંજૂરી ન મળતા મુશ્કેલી, મંજૂરી ન મળતા ગણેશ મંડળો વિમાસણમાં મુકાયા. તહેવારોના દિવસે યાત્રાની મંજૂરી ન આપતા વિવાદ થયો છે. રાજકીય ખેંચતાણનો ભોગ બની રહ્યા હોય મંડળો તેવી હાલ ઘટના સામે આવી રહી છે. તહેવારોના દિવસે યાત્રાની મંજૂરી ન મળતા મુશ્કેલીમાં મુકાયા છે. ગણેશજીનું આગમન જો કે યાત્રાની મંજૂરી ન મળતા મુશ્કેલીમાં મુકાયા. જો કે હાલ મંડળો વિવાદમાં મુકાયા. તહેવારોના દિવસે યાત્રાની મંજૂરી ન આપતા વિવાદ થયો છે. રાજકીય ખેંચતાણો મંડળો ભોગ બની રહ્યા છે. જોકે હાલ મંડળોને મંજૂરી ન મળતા વડોદરાના ગણેશ મંડળો હવે મુશ્કેલીમાં મુકાયા છે. ગણેશજીનું આગમન થવા જઈ રહ્યું છે, પરંતુ યાત્રાની મંજૂરી નથી મળી. યાત્રાની મંજૂરી ન મળતા મુશ્કેલી ઊભી થઈ છે. મંજૂરી ન મળતા ગણેશ મંડળો વિમાસણમાં મુકાયા છે. તહેવારોના દિવસે યાત્રાની મંજૂરી ન આપતા વિવાદ થયો છે. રાજકીય ખેંચતાણો મંડળો ભોગ બની રહ્યા છે.
જે જે કમિશનર આવ્યા છે ત્યારે નક્કી કરેલા પેન્ડોલ જોડે એટલે એ લોકોની મિટિંગો થાય છે એ પ્રમાણે કરે.
શિવજી કી સવારીમાં અને રામજી કી સવારીમાં ડીજે વાગે તો ગણેશજીની સવારીમાં કેમ નહીં, એવું ગણેશ મંડળના આયોજકો પૂછી રહ્યા છે.
તમને કીધું ને, જે કાયદા મુજબ એ લોકો સાથે જે ચર્ચા થયા મુજબ એ લોકો કાર્યક્રમ કરે.
આજે મૂળતઃ તો ગણેશ ઉત્સવ ના જે આયોજકો છે મંડળના, એ આયોજકો દ્વારા અમને વિવિધ મુદ્દે રજૂઆતો કરવામાં આવી હતી. તમામ વિસ્તારના આયોજકો દ્વારા વિવિધ મુદ્દે અમને જે રજૂઆત કરવામાં આવી, સૌથી મુખ્ય મુદ્દો આગમન યાત્રાની તારીખોને લઈને હતો, કારણ કે ખૂબ જ એમરજન્સીવાળો મુદ્દો હતો અને લોકોના પોતાના બુકિંગ્સ પણ થઈ ગયા હોય, તમામ પ્લાનિંગ એમનું થઈ ગયું હોય, લોકો જે બહાર હોય એ લોકો રજા લઈને પણ આ દિવસોમાં આવવાના હોય, ત્યારે એને લઈને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા આજે પોલીસ કમિશનર છે અને એમની સમગ્ર ટીમ સાથે, ઉચ્ચ અધિકારીઓની ટીમ સાથે આજે ખૂબ જ સારા વાતાવરણમાં બેઠક થઈ. બેઠકની અંદર વિવિધ મુદ્દે ઘણી બધી રજૂઆતો કરવામાં આવી. અમારા માનનીય મેયરશ્રી, તમામ અમારા ધારાસભ્યશ્રીઓ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને તમામ લોકો સાથે મળી અને આ બાબતની ચર્ચા કરી અને એના સુખદ અંત આવે એ બાબતે આજે માનનીય પોલીસ કમિશનર શ્રી સાથે અમારે વાત થઈ છે.
પણ બંદોબસ્ત બહુ જગ્યાએ આપવાનો હોય છે. આપણો ફેસ્ટિવલ છે તો હવે રક્ષાબંધનમાં પણ ક્યાંક ને ક્યાંક પોલીસને બંદોબસ્ત આપવાનો હોય. એવી જ રીતે જન્માષ્ટમી છે અને લગભગ રક્ષાબંધન જન્માષ્ટમી દિવસે ભાગ્યે જ કોઈક લઈને નીકળે છે તો એ એમાં સમાધાન કરશે. બાકી બધા જે બી લોકોનો પ્લાનિંગ છે એ રીતે, અને આ પહેલેથી પ્લાન હતો જ.
એટલે ખુશ છો આ નિર્ણય નિવારણ આવી ગયો નથી, ખુશ છો?
સાહેબ, મને તો ગણપતિ બનાવવા દે ને બસ, આપણે ખુશ છે, બાકી બધાથી ઠીક છે.
આજે vadodara શહેરના જે માનનીય મેયરશ્રી, એમપી શ્રી અને એમએલએ શ્રીઓ સાથે આજે એક કોર્ડિનેશન કમિટીની બેઠકનું આયોજન કરવામાં આવ્યો હતો. મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી વિશેષ આમંત્રિત તરીકે આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યત્વે ગણેશ ફેસ્ટિવલના કોન્ટેક્સમાં અને આગામી કેટલાક તહેવારોને ધ્યાને લઈને કેવી રીતે એડમિનિસ્ટ્રેટિવ અરેન્જમેન્ટ્સ કરવાનું રહે અને તે માટે કે કેવી રીતે અનુકૂળ પૂર્વ તૈયારીઓ કરવું જોઈએ તે અંગેની વિસ્તૃત ચર્ચાઓ થઈ. આપ સૌ જાણો છો કે અત્યારે જ્યારે દસ તારીખથી આપણે દશામાં, તે પછી દશામાં વિસર્જન તેર તારીખે હતું, તિરંગા યાત્રા હતું, ઇન્ડિપેન્ડન્સ ડે, આના સેલિબ્રેશનના ભાગરૂપે આપણા વ્યસ્ત હતા. અત્યારે રક્ષાબંધન કાર્યક્રમ છે અને છવ્વીસ સત્તાવીસે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી અને નંદ આગમનનો કાર્યક્રમ પણ છે. તો આ બધા હિન્દુ તહેવારો એક સાથે લાઇનઅપ થઈ ગયા છે અને રાષ્ટ્રીય તહેવારો સાથે પણ ક્લેશ થઈ થતા હતા, એટલે માટે કેટલાક મુદ્દાઓ અંગે વિસ્તૃત ચર્ચાઓ થઈ.
છે તો વર્ષોથી જે જે પોલીસ કમિશનર આવ્યા છે ત્યારે નક્કી કરેલા પેન્ડોલ જોડે એટલે એ લોકોની મિટિંગો થાય છે, એ પ્રમાણે કરે.
શિવજી કી સવારીમાં અને રામજી કી સવારીમાં ડીજે વાગે તો ગણેશજીની સવારીમાં કેમ નહીં, એવું ગણેશ મંડળના આયોજકો પૂછી રહ્યા છે.
તમને કીધું ને, જે કાયદા મુજબ.